ફરવી લાગે દીકરો. હા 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 હા, દીકરો ફરવી લાગે હો. બાનું બાનું એટલે આવીને ફરવી લાગે દીકરો. હાકો રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે શીરાવીને ફર્સ્ટ ક્લાસ તૈયાર થયા છીએ. નવા થવાનું તો બધું બાકી છે, કેમ કે આજે દાબો કાઢવાનો છે એટલે આપણે કાંઈ હવાર હવારમાં વહેલા વહેલા નાયા નથી, પણ ઘરકામ ને એવું બધું કર્યું ને શિરામણ કર્યું ને શિરાવ્યા અને અત્યારે પાછા બપોરેની તૈયારી કરવા માંડ્યા છે. આ બાજુ મારે હાહુ કે શાકમાં આપણે આજે પેપીયુનું શાક બનાવવું છે, એટલે આપણે અહીંયા કૂવાના કાંઠે જ પીપર છે, એમાં પેપીયું પણ સરસ મજાની આવી ગઈ છે એટલે ઉતારવા માંડ્યા છે. એટલે બા જો પેપીયું ઉતારે છે નહીં બા? આજ પેપીનું શાક કરવું છે ને?
થોડી થોડી બનાવે.
કુણી કુણી ઉતાર કે હવાર હવારમાં પહેલાં ઉતાર લેવી કે અને પછી કે બીજું કામ કરશું. એટલે સરસ મજાનું અત્યારે બકાલું અમારે ઉતારે હે બા. આ પેપી જો આવી થઈ ગઈ હોય ને આવડી આ બધી લઈ લેવાની અને પછી એનું શાક બનાવવાનું. એટલે અત્યારે અમે ભેગી કરી લેવી છીએ, પછી પાછું બપોરે શાક બનાવશું. સરસ મજાની વાત. એમ કેટલી ઉતારી? આ બાજુ છે, આ બાજુ ઓછી દેખાય છે, એટલે ખોપળિયો ફેરવાડ્યો આમ દેખાડો તો ખબર પડે ને કેવી દેખાય સરસ મજાની. હવે આનું શાક બનાવવાનું એ તે થોડી ઘણી સાસ ને એવું નાખીને ખટુમરું શાક બનાવવાનું ને બા? એ ડાળખીમાં તો કેટલી છે,
ખટુકડું હોય ને સાસ નાખો તો હાલ.
સાસ નાખો ને તો સરસ લાગે. જો આ ડાળખીમાં કેવી દેખાય છે પેપીનું શાક, એટલે આમ એકવાર ખાઈ જાવ ને એટલે એમ થાય કે ખાવું જ છે નહીં બા? સાંજે કર્યું હોય તો સવારમાં કરો, બપોરે કરો, ત્રણેય ટાણા હોય ને તોય હાલે. હજી આમાં દેખાય.
કોકને એમ થતું હશે વળી કેવું થતું હશે કા?
હા, ઘણા ન ખાધું હોય ને એને એમ થતું એ બધી ડાળુમાં કેવું સરસ મજાની પેપીયું દેખાય છે, એ બધી અત્યારે લઈ લેશે બા, હરવડી જ લેશે બા તો નહીં, બધી એક હારે જ આવી જાય, કેમ કે લુમખા લુમખા જ હોય એટલે એક હારે જ બધી પેપીયું આવી જાય. અને પેપીનું શાક જો આપણે એકવાર ખાઈ જવી ને તો એમ થાય કે નહીં ખાવું છે, બધું બકાલું એક બાજુ મૂકી દેવાનું, પણ પેપીનું શાક એટલું મીઠું લાગે. તમે બધા પણ બનાવીને ખાજો જો ઘરે પીપર ને એવું બધું હોય ને પેપીયું આવતી હોય તો. અને અત્યારે સિઝન છે એટલે અત્યારે, અને પછી જો થોડાક દિવસો વ્યા જાય ને તો ગૌઠી થવા મળે, પછી એનું શાક ન ભાવે. હજી તાજી કૂણી આવી જ છે ને એટલે થોડાક દિવસ શાક હાલશે આનું. તો હવે આપણે દાબો કાઢવા આવતા રહેશે, એમાં તો ઘેર ના આવતા રહ્યા, હું પાછો ઘણો ખરો કાઢી નાખ્યો છે અને આટલો દાબો હવે રહ્યો છે, કેમ કે શિયાળામાં તો આપણે દાબો રહેવા દીધો, પણ ઉનાળો આવી ગયો છે એટલે કાંઈ ઉનાળામાં તો હાલે નહીં. ઉનાળામાં તો ઉપરથી ને તાપ આવતો હોય ને પછી આમાંથી ને ગરમ ગરમ ઉફ આવે, એટલે ઉનાળામાં તો બહુ કેવરાવે. એટલે આપણે તો દાબો કાઢી નાખો. અને આ બા તગારા મન ભરી દેશે, મોટા આઠારિયા તગારા આપણે સડી સડી નાખવા જવાના. હવે ઉકાળો હા મેં છે, હવે ના હું નાખવા જાય. તો આપણે દાબાને એવું બધું કાઢી નાખ્યું અને પછી સરસ મજાના નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ. અને હવે આપણે જવાનું છે હોળી ધૂળેટી કરવા મારા માસીના ઘરે, એટલે સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ. અને શિવાની બેનને પણ તૈયાર કરી દીધી છે, અને શિવાનીના પપ્પા હોતા ને
સીતારામ બધાને. તો નજીક ગામમાં જ છે એના માસી, એટલે એના માસીને ઘરે આપણે વળે સુલેટ કરવા જવાનું છે. કા શિવાની?
શિવાની બેન ને લાઈન
શિવાનીને કીધું ના ના લઈ નથી ગયા, તો કીધું શિવાની બેન ના લઈ જવી.
નહીં શિવાની, રામ રામ ને સીતારામ. જવાનું છે ને બાન ઘરે?
રામ રામ.
લે જવાનું છે એટલે તું અરખાઈ ગઈ હે, માર કરતા જાજી શિવાની અરખાઈ ગઈ છે. એ એ શિવાની
હરખાઈ ગયો દીકરો. ટોપા વોપા પહેરીને આમ તો હાથ લાંબો કરે છે. ગાડીમાં બેહું છે,
ગાડીમાં બેહવું છે હવે, ટોપો પહેરાઈ દીધો, તડકો ન લાગે દીકરાને.
તડકો ન લાગે.
હજી તો આ લુંગી હોતા ને ઓઠાડી દઈશું સુંદડી, લૂ નો આવે એમ નહીં શિવાની?
સમજો કેવો હાથ લાંબો.
આમ આમ કરે. જા જાઓ જાઓ ફટાફટ બે જાઓ ગાડીમાં, હાલો મોડું થાય છે.
હાલો હાલો હાલો
એ હાલો હાલો.
સીતારામ કીધું.
ઓ સીતારામ કેશું, જય ભગવાન કેશું.
હાલો તે બે જાઓ.
હાલો હાલો તે બે જાવી હવે ગાડી વાળી લો, પછી બે જાવી ને શિવાની. તો આપણે મારા માસીના ઘરે આવતા રહેશી અને શિવાની બેન તો ગાડીમાં સુઈ ગયા હતા એટલે આપણે એને હાલામાં હુરાઈ દીધા છે, એટલે સરસ મજાના અત્યારે તો નીંદર કરે છે. અત્યારે તમે બધા અત્યારે નિરાતે છો એમના ઘરે સીવી ને છોકરા બધા રમે છે. શિવાનીના પપ્પા એકલા એકલા ખાટલે બેસી ગયા છે, બધા ક્યાં ગયા?
પડામાં બધા કામ કરવા ગયા, આપણે ને આટો મારી મસ્ત મજાનો, કેમ કે છોકરા બધા હરખાઈ ગયા.
નરખાઈ જા. શિવાની ટોપી લઈ લીધી છે. શિવાની બેન ક્યાં હુઈ જા? હે શિવાની બેન હાલામ હુરાઈ દીધા. છોકરા ડિસ્કો કરે છે. અને રૂમિતભાઈ ને ધરુબેન ને બધા એમાં ખાટે ઈસકવી છે. અને રૂમિતભાઈ ના પપ્પા ક્યાં ગયા છે? હે રૂમિતભાઈ શું કામ કરે છે? અરે ગોબડવા જશે મારા કાકાની બધા, તાર પપ્પા હોતે જશે. મારા કાકાની બધા હરખવાને એવું પાડવાનું ને એવું બધું પડામાં કામ હાલે છે એટલે બધા ન્યાય જશે અને અમે બધા ખાટે ઈસકવી છીએ ને. હા, મારા કાકીની બધા કરે છે. એ શિવાની એક તો હિંચકાવે છે નહીં, તાર મમ્મી હિંચકાવશે ને શિવાનીને, એટલે આપણે નવરા થઈ જાય કે શિવાનીને હિંચકાવું અને મેં જો છોકરા હારે બધા ખાટે હિંચકી છીએ અને બહુ જ મજા આવે છે અહીંયા મારા માસીના ઘરે.
મમ્મી
સરસ મજાની ખાટ હાલે ને મજા આવે ને. હા
હવે તો કેરીઓમાં ને એમાં બધી ફાલ આવવાનું શરૂ થઈ ગયું હોય, પણ આ ફાલ તો આવવા મળ્યો છે ને કેરી કોક કોક આવવા મળે, ખાવાની હોય છે ને શરૂ થઈ ગયું એવું લાગે સમજો. કાચી કેરી તું નથી ખાતી ને ક્યાં?
મેં ખાલી સાખી જ છે, બહુ ખાધી નથી, સાખી જ છે ખાલી. હવે તાર કઈ કેરી ઉતારવાની છે?
મારી ઓલી ઉપલી
આ કેટલી લુંખો છે હવે કે મને અધર કરવો એટલે હું કેરી લઈ લઉં. હું ના તને અધર કરીશ તો આંબી દે કે ફૂલ એસનું હેઠું મૂકી દે તો બેનને ફૂલ તો હાથમાં રાખવું છે અને કેરી લેવી છે.
સમજો
હાલ લઈ લેજે.
ના આંબી નહીં હકે,
તું આંબી કે જો અહીંયા રહી પણ લઈ લે ને, એ નાની નથી લેવી, મોટી જ લેવી છે. જો આ નનકી રહી લઈ લે, જો અહીંયા રહી લઈ લે, નનકી ઓ રહી.
પણ અંબા એ લઈ લે ને.
ઈ નથી લેવી.
હા એ તો એને લેવી નથી.
પણ ના તો આંબી કેમ જ નથી
ના હું નથી અંબાડી શકતી એને.
હું આપી લેવો,
જો આ નનકી એવી કેરી કેટલી પાડી, આ નથી લઈ લેતી. જો આ કેવી નાની એવી કેરી સરસ મજાની છે, આ ખવાય.
અત્યારે જેની.
મોટી
એને મોટી લેવી છે.
અત્યારે જેની કેરીઓ આવવાનું શરૂ થઈ જાય કા?
હવે અત્યારે દીની આવે ત્યારે પછી મોટી થાય ને ખાવાની સીઝન આવે ત્યારે માન થાય ને. આમ જો મોટી જડી એ ખાઈ ગયો હતો. આમ આય આમ હેન્ડલ કે આમ આય છે આય નો હાલે હોતો ક્યાંય જ પડે. હાલે આય આય હાલો શિવાની બેન ને બિહારવાના છે ને, આમ લઈ દઉં ઓલી બાજુ. હાલ હાલો.
અરે બાપા, દડી દેવો જ પટો છે. સોડીને રેડી નથી રાખી. આ એક ઘણું ઝાડ રાખ, જરૂર છે, જરૂર ઝાડ રાખે. આમ આમ આમ, એમ નહીં, બસ.
હા આકો હવે સાહેબ ચાલુ કરો. આ ભઈલાને બધું આવડે, ચાલુ કરતા આવડે.
એને આવડે ને, પણ ઈ તો પ્રિયાનો દીકરો છે, રોજ બેહે ને.
ઈ બંધ થાય હવે ચાલુ થાય. ચાલુ રાખવાનું. ચાલો શિવાની આવી મોટર લેવાની છે પછી નહીં શિવાની?
શિવાની મોટી થઈ જાય ને પછી લેજો. તો અહીંયા બધાય નથી બેહવું.
આકો
જો મયપાલ, આમ જોઈ લે. હું તો ઉતારીશ હવે.
મેં પણ માથે ચડી ગયો. પડી ન જાય હો આ બાજુ.
મેં પાલ ન પડી જાય. શિવાની ને મેં પકડી છે, બધા માથે બેહી જાય.
હાથમાં દીકો હાકો.
હાલો શિવાની બિહારી. હાલો આવી આવી ગાડી આવી આવી, એટલે ગાડી આવી આવી. શિવાની હેન્ડલ ફેરવે આમ તો.
આ આ બળ કરે તો તું જો
આ
ભટકાડી ને.
ના ના નહીં ભટકાણી નથી. આ પકડ તો બેન, આ પકડો પકડો. હાકો. આ એક દીદી ને એક એન ભાઈલો શિવાની નામ જો હકાવે મોટરમાં. હાકો કેટલું બળ કરે છે મોટર હાકો.
ઈ પણ એમની એમ હાકે આખી મોટર.
હા તું
જો તમે જાય એમ કે છે, આગી જા,
આ
હાકો.
શિવાની બાનો એટલે આવ્યા ને મોટરમાં બેઠા. આમ તો ફરવી લાગે દીકરો. હા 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 દીકરો ફરવી લાગે હો. બાનું બાનું એટલે આવીને ફરવી લાગે દીકરો. હાકો એલા
ઈ તો ઓ હાંકવા માંડ્યો જો.
આ દીકરો ફરવી લાગે. હાલો હા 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 હેન્ડલ ફેરવે. હેન્ડલ તો એ મુકતી નથી, હેન્ડલ આમ જાળ રાખે. આમ તો આ પહેલા આવી ગયો. પહેલાની મોટર છે હે જો ચાલુ કર્યું પહેલા એ એટલે હા એટલે મોટર ખોડે અવાજ આવે હોતા ચાલુ થાય ને એટલે. તો આપણે મારા માસીના ઘરેથી આવતા રહીએ છીએ અને ના તો બહુ જ મજા આવી ગઈ અને બહુ જ આનંદ આવ્યો. અને આપણે આવીને પહેલા તો સલેપને જો પાણી જ પાઈ દીધું છે, કેમ કે પછી અત્યારે તડકાનું હોય એમ તો અંકિતા બેન હતા એટલે પાવાનું તો એને ચાલુ હોય, પણ થોડું ઘણું સુકાઈ ગયું એટલે કીધું પહેલા પાઈ દેવી. પેલું કામ તો આપણે આજ હોય એટલે એકવાર પાઈ દીધું છે ને એટલે વાંધો નહીં આવે. અને માસીના ઘરે તો મારા બહુ જ મજા આવી અને શિવાની બેનને પણ બહુ જ મજા આવી. શિવાની ઓલી ગાડીમાં બેહારી એટલે એને તો એક ધારી ઓલું હેન્ડલ પકડી રાખે, એને એમ થાય કે હું જાણે ગાડી હાંકતી હઈશ. અને શિવાનીને પણ બહુ મજા આવી અને મને પણ બહુ મજા આવી અને મારા માસીને એ બધા બહુ હરખાઈ જાય, કેમ કે કેદુના ગયા નતા ને શિવાનીને આમ બધા તેડા તેડ જ કરે, વારા ફરતી કોઈનો વારો કે ન આવ્યો શિવાનીને તેડવાનો. શિવાનીને એના ખડીક જ હુવા દીધી છે, હુવા જ નહીં દીધી કે તરત જ જગાડી દીધી કે લાવો અમારે તેડવી છે. મોટરમાં બેહારીને ઘડીક બધા રખડાવે અને બહુ જ આનંદ આવ્યો અને બહુ જ મજા આવી ગઈ આપણને. વાળું પાણી કરવા છે કે પથારી તૈયાર છે ને ખુઈ જાઓ
હા, કાકા પીરહો તો વાળું પાણી કરી લઈએ.
એવું છે. બાને એને વાળું પાણી ને એવું કરી લીધું છે, એટલે હવે આપણે વાળું પાણી કરવા બેહવાનું છે. શિવાની બેન ને બાની રાખશે, એટલે હવે આપણે વાળું કરવા બેહવી ને.
તારે ન ખાવું હોય તો કાંઈ નહીં.
નહીં, તમે તૈયાર પથારીએ બેઠા છો એટલે કહું છું, તો સુઈ જાઓ વાળું પાણી ન કરવા હોય તો.
હાલો હાલો, વાળું કરી લઈએ, મોડું.
હાલો, આ બધું તો તૈયાર છે નહીં બા? દૂધ છે ને આમાં? હા, દૂધ તો પેલા જોઈએ અમારે, એને દૂધ ને રોટલી તો ખાવાનું હોય નહીં. હાલો, તો એને હું પીરસી દઉં ને બધું તૈયાર છે. વાળું પાણીમાં દૂધ છે અને રોટલી છે, તો હવે ફટાફટ વાળું પાણી કરી લેવી. અને બસ હવે આજનો દિવસ તો બહુ હરખ અને આનંદમાં ગયો, કેમ કે ગયા મારા માસીના ઘરે. આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.